વર્ષ 2019થી અધૂરા બ્રિજના કારણે સ્થાનિકોને પડતી મુશ્કેલીઓના મુદ્દે વાંસદાના ધારાસભ્ય અનંત પટેલે આંદોલન કર્યું હતું. છેલ્લા 6 વર્ષથી અધૂરા પડેલા આ બ્રિજના કારણે ચોમાસામાં અનેક લોકોના મોત થયા હોવાની વિગતો સામે આવી છે. સ્થાનિક લોકોની રજૂઆતને પગલે ધારાસભ્ય અનંત પટેલે શુક્રવારે મોડી સાંજે સ્થળ મુલાકાત લીધી હતી અને સ્થાનિક અગ્રણીઓ સાથે મળીને રસ્તા રોકો આંદોલન કર્યું હતું.
કપરાડા તાલુકાના મોટાપોઢા ગામે 2019માં શરૂ થયેલું પુલનું બાંધકામ 2025માં પણ પૂર્ણ થયું નથી. કપરાડા તાલુકાના મોટાપોઢા ગામે પુલ પાસે જ અગ્રણીઓ જમીન પર બેસી જતા અધિકારીઓ દોડતા થયા હતા. કપરાડા તાલુકાના મોટાપોઢા વાપી ધરમપુર હાઈવે રોડથી નહેર ચાર રસ્તાથી વસુધરા ડેરી થઈ ઓમકચ્છ ફળિયા તેમજ અન્ય ગામોની સાથે સેલવાસ, દાદરાનગર હવેલીને જોડતા રસ્તા પર વચ્ચે આવતા રાતા ખાડી ઉપરના અધૂરા પુલ મુદ્દે શુક્રવારે સાંજે વાંસદાના ધારાસભ્ય અનંત પટેલે અધૂરા પુલ સ્થળે પહોંચી ધરમપુર અધિકારી સાથે બેઠક કરી હતી. જોકે અંતે સમાધાનકારી વલણ અપનાવી મુદ્દો સુલઝાવી દેવાયો હતો. આ પુલ 2019થી શરૂ કરાયું હતું, જે 2025 શરૂ થયું, હજુ પણ પૂર્ણ થયું નથી. ચોમાસામાં અહીં અનેક અકસ્માતો થતા પાણીમાં ડૂબી જવાના બનાવો પણ બન્યા છે. મોટાપોઢા ઓમકચ્છ વાડી ફળિયા નદી પર નવા પુલના કામ માટે રૂપિયા 227.56 લાખના માઇનોર બ્રિજના કામની ટેન્ડર પ્રક્રિયા શરૂ થઈ હોવાનું માર્ગ મકાન વિભાગે જણાવ્યું હતું. આંદોલનમાં મોટાપોઢા ગામના સરપંચ, કપરાડા તાલુકા પંચાયત સભ્ય કુંજલી પટેલ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ અને કપરાડા પીઆઈએ સ્થળ પર પહોંચીને તાત્કાલિક કામગીરી શરૂ કરવાની બાંહેધરી આપતા આંદોલન સમેટી લેવામાં આવ્યું હતું. જો આગામી સમયમાં કામગીરી શરૂ નહીં થાય તો ફરી આંદોલન કરવાની ધારાસભ્યએ ચીમકી આપી હતી.